બજારમાં મળે તેવી પાઉંભાજીને ભૂલાવી દે તેવી આજે આપણે ગ્રીન પાઉંભાજી ઘરે તૈયાર કરીશું. મિત્રો, શિયાળો આવતાની સાથે જ લીલા શાકભાજી ખૂબ જ સસ્તા અને સરળ રીતે બજારમાં મળી જાય છે. તો ચલો રેસીપી શરૂ કરીએ. જેના માટે સૌથી પહેલાં મેં પ્રેશર કુકરમાં 1 કપ ફ્લાવર કોબી એડ કરી દીધેલી છે. ત્યારબાદ અહીંયા એક મોટું નંગ બટેટું છે જે 1 કપ છે, જેને ચોપ કરીને એડ કરેલું છે. સાથે અહીંયા 1.5 કપ જેટલું આપણે પાણી એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. જો તમારી પાસે ફ્લાવર કોબી ના હોય તો આ સમયે તમારે એક વધારે બટેટાનો ઉપયોગ કરી લેવો. આ રીતે આપણે નમક એડ કરી અને પ્રેશર કુકરને બંધ કરી 3થી 4 જેટલી વિસલ કરી લઈશું. વિસલ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે વાટી અને એક પેસ્ટ તૈયાર કરીશું, જેમાં મેં 2 નંગ લીલા તીખા મરચાં લીધેલા છે. તીખાશ તમે તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ચોપ કરીને એડ કરેલો છે અને 5થી 7 જેટલી લસણની કળીને ઉમેરી અને વાટી આ રીતે પેસ્ટ તૈયાર કરી લેશું. તમે આદુ મરચાં લસણને મિક્સર જારમાં પીસી અને તૈયાર કરી શકો છો. ત્યારબાદ ગ્રીન પાઉંભાજીમાં આપણે પાલકનો ઉપયોગ કરીશું. તો કંઈક આ રીતે ઉપયોગ કરીશું તો જરા પણ ખબર નહીં પડે કે પાઉંભાજીમાં પાલક એડ કરેલી છે. એક પેનમાં મેં 2 કપ જેટલું પાણી બોઇલ કરવા માટે રાખેલું હતું, જેમાં 10થી 12 નંગ જેટલી પાલકને એડ કરી સ્વાદ અનુસાર નમક ઉમેરી દેશું. અહીંયા પાલકને ઓવરકૂક નથી કરવાની, બસ 3 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર તેને કૂક કરી લેશું. ત્યારબાદ મેં એક બાઉલમાં આ રીતે ઠંડુ પાણી તૈયાર રાખેલું છે. તો બોઇલ થયેલી પાલકને આપણે ઠંડા પાણીમાં ઉમેરીશું તો તેનો જરા પણ કલર છે તે બદલાશે નહીં અને પાલક છે તે ગ્રીન જ રહેશે. તો આ રીતે 3 મિનિટ જેવું તેને બોઇલ કર્યા બાદ હું બધી જ પાલકને ઠંડા પાણીમાં એડ કરી દઉં છું. ત્યારબાદ આપણે આ જ પાણીની અંદર 1 કપ જેટલા વટાણા ઉમેરી અને તેને પણ બોઇલ કરી લેશું. તેમાં હું 1/4 ટીસ્પૂન જેટલો કે પછી પિંચ જેટલો બેકિંગ સોડા એટલે કે ખાવાનો સોડા ઉમેરું છું અને નમક થોડું એવું સ્વાદ અનુસાર એડજસ્ટ કરી લેશું. વટાણાને પણ અહીંયા 5થી 6 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર આપણે કૂક કરી લેશું અને ત્યારબાદ આ રીતે ગરમ પાણીમાં જ તેને રહેવા દેશું અને જ્યારે જરૂર પડશે ત્યારે આપણે પેનમાં એડ કરીશું. તો વટાણા આ રીતે બોઇલ થાય છે ત્યાં સુધીમાં આપણે પાલકની પ્યુરી તૈયાર કરી લેશું, જેના માટે મેં આ રીતે એક મિક્સર જાર લીધેલું છે. એમાં પાલકમાંથી બધું જ પાણી રિન્સ કરી અને પાલક એડ કરી દેશું. ત્યારબાદ તે જ પ્રમાણમાં આપણે ધાણાભાજી વોશ કરીને એડ કરી દેશું અને 1 ટીસ્પૂન જેટલા અહીંયા ફુદીનાના પાન લીધેલા છે તેને પણ ધોઈ સાફ કરી અને ઉમેરીશું.
અને આ રીતે લીલું લસણ છે તેને મેં લીધેલું છે. સિઝનમાં લીલું લસણ આ રીતે મળી જતું હોય છે. જો તમારી પાસે ના હોય તો આપણે જે પેસ્ટ બનાવી છે તેમાં આપણે સૂકું લસણ પણ ઉપયોગ કરેલો છે. તો આ રીતે મિક્સર જારમાં તૈયાર કરી અને રાખી દઈશું. જ્યારે આપણે વઘારમાં તેનો ઉપયોગ કરીશું ત્યારે જ આપણે તેની પ્યુરી બનાવીશું, જેથી કરીને તે એકદમ ગ્રીન જ રહે. અહીંયા આપણું કુકર પણ વિસલ થઈ અને ત્યારબાદ ઠંડુ થઈ ગયું છે. તો બટેટા અને ફ્લાવરને આ રીતે આપણે મેશ કરી લેશું. જો અહીંયા તમને વધારે પાણી લાગે તો પાણીને આપણે પહેલાં જ કાઢી લેવું. બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ભાજી માટે વઘાર કરીશું. તેના માટે મેં આ રીતે એક જાડા તળિયાવાળું પેન લીધેલું છે, તેમાં દોઢેક ચમચા જેટલું તેલ એડ કરીશું. અહીંયા આપણે સાથે બટરનો પણ ઉપયોગ કરવાનો છે, એટલે તેલ મેં ઓછું લીધેલું છે. પિંચ જેટલી હિંગ એડ કરીશું. ત્યારબાદ અહીંયા એક નંગ જેટલી ચોપ કરેલી ડુંગળીને એડ કરી દેશું. મિત્રો, આ સમયે જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો લીલી ડુંગળીનો જ ઉપયોગ કરવો. અહીંયા ડુંગળીની કચાશ દૂર થઈ જાય અને થોડો એવો ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતળી લઈશું. ત્યારબાદ અહીંયા આપણે તૈયાર કરેલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તેને ઉમેરી દેશું અને તેને પણ આપણે તેલમાં સારી રીતે સાતળી લઈશું. આ રીતે સતત 2થી 3 મિનિટ બાદ ડુંગળી અને મરચાંની જે પેસ્ટ છે તે સતળાઈ અને તૈયાર થઈ ગઈ છે. એ સમયે અત્યારે હું એક કપ અને 2 નંગ જેટલા ટમેટાને ચોપ કરી અને એડ કરી દઈશ. મિત્રો, તમારી પાસે જો કાચા લીલા ટમેટાં હોય તો તે ઉમેરવા અને જો આ રીતે લાલ ટમેટાં એડ કરવાના હોય તો તેની છાલને પહેલાં રિમૂવ કરી દેવી અને ત્યારબાદ ટમેટાને ચોપ કરીને એડ કરવા. ત્યારબાદ ટમેટાં જલ્દીથી સતળાઈ જાય તે માટે પિંચ જેટલું નમક ઉમેરી દઈશું અને તેને સારી રીતે સાતળી લઈશું. આ રીતે ટમેટાં, ડુંગળી બધામાંથી તેની કચાશ નીકળી જાય ત્યાં સુધી સાતળવાથી ભાજી છે તે ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો અહીંયા બધી જ વસ્તુ સતળાઈ અને તૈયાર થઈ ગઈ છે. એ સમયે હું દોઢેક ચમચી જેટલો અહીંયા પાઉંભાજી મસાલો છે તે એડ કરી દઈશ અને તેની સાથે અહીંયા થોડું એવું બટર ઉમેરી દઈશ. બટર છે તે આપણે આ સમયે જ એડ કરવાનું છે, જેથી તેની ખૂબ જ સરસ ફ્લેવર છે તે ભાજીમાં આવવા લાગશે. તો આ રીતે બધી જ વસ્તુ સતળાઈ ગઈ છે અને સાઈડમાં તેલ પણ છૂટું પડી ગયું છે. એવા સમયે મેં એક નાનું મીડિયમ સાઇઝનું કેપ્સિકમ ચોપ કરીને એડ કરેલું છે. તો આ રીતે કેપ્સિકમ પણ સતળાઈ ગયું છે ત્યારે આપણે બાફેલા શાકભાજી જે રાખેલા છે તે ઉમેરી દેશું અને તેને સારી રીતે આપણે વઘારની સાથે મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો કે આ સમયે પણ આપણી ભાજી છે તે સફેદ જ દેખાય છે, વધારે પડતી લાલ નથી બની. આ સમયે આપણે પાણીમાંથી રિન્સ કરી અને બધા જ વટાણા છે તેને ઉમેરી દેશું.
તમે જોઈ શકો છો કે વટાણાનો કલર છે તે પણ એકદમ ગ્રીન જ રહ્યો છે. જો આપણે એને સાથે બાફ્યા હોત તો તે આ રીતના ગ્રીન કલરના ના રહેત. ત્યારબાદ પાલકની પ્યુરી કરેલી છે તેને ઉમેરી દેશું અને સારી રીતે ભાજીમાં મિક્સ કરી લેશું. તો આ રીતે ભાજી સતળાઈ જાય ત્યારબાદ ટેસ્ટ કરી લેવી. નમક કે પછી કોઈ પણ ટેસ્ટ તમને ઓછો લાગતો હોય તો તે આ સમયે ઉમેરી દેવો. તૈયાર થયેલી ભાજીને સતળાવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે પાઉને શેકી અને તૈયાર કરી લેશું. બજારમાં કંઈક આ રીતે મસાલાવાળા પાઉં શેકાય છે, તો તેના માટે મેં સૌથી પહેલાં આ રીતે એક તવી રાખેલી છે, તેમાં બટર એડ કરી દઈશું. બટર થોડું એવું મેલ્ટ થાય કે તરત જ તેમાં આપણે પાઉંભાજીનો મસાલો છે તે પિંચ જેટલો છાંટી દઈશું. થોડી એવી ધાણાભાજી એડ કરીશું અને જે આ રીતે લાદી પાઉં મળે છે તેને મેં વચ્ચેથી આ રીતે કટ કરી અને ખોલી લીધેલું છે, તેને આપણે અંદરની બાજુ અને બહારની તરફ બંને બાજુ સારી રીતે શેકી લેશું, જેથી પાઉંભાજીનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે અને આ રીતે થોડું મસાલાવાળું બન હોય તો તે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે પાઉં પણ શેકાઈ ગયું છે અને ભાજી પણ તૈયાર થઈ ગઈ છે, તો તેને આપણે ગરમ જ સર્વ કરીશું. જો આ રીતે શિયાળામાં તમે ગ્રીન પાઉંભાજી ક્યારે પણ નથી ખાધી તો આ વખતે એકવાર જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. જો મિત્રો આજની અમારી વાનગી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલ Amidhara cooking ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.